દર્શક મિત્રો, એસીબી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિશ્વવિખ્યાત મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી હેડ ઓફિસ ખાતે ગઈકાલે રાષ્ટ્રીય પ્રવક્તા કરણી સેનાના મહેન્દ્રસિંહ રાઠોડ અને પૂર્વ વિદ્યાર્થી હિતરક્ષક સમિતિના નિલેશભાઈ વસાઈકર દ્વારા ધન્વંતરી બંગલો ખાલી કરાવવા મામલે રજૂઆત કરી આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. હાલના ઇન્ચાર્જ વાઇસ ચાન્સેલર અને રજિસ્ટ્રાર સમક્ષ અમુક કલાકોમાં જો ધન્વંતરી બંગલો ખાલી ન કરવામાં આવે તો આંદોલન કરવાની ચીમકી ઉચકા ઉચ્ચારી હતી. સાથે સાથે એમએસ યુનિવર્સિટીનો જે વોટ્સઅપ ગ્રુપ છે તેમાંથી પૂર્વ વાઇસ ચાન્સેલર વિજય શ્રીવાસ્તવને રિમૂવ કરવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી હતી.
તમે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું તમારા દ્વારા.
આજે બહુ દુઃખ સાથે કહેવું પડે છે કે જે આ મહારાજા યુનિવર્સિટી છે, વડોદરા શહેરની છવ્વીસ લાખની આસપાસ સંખ્યા છે, એમાંથી ખાલી આ છ સાત લોકોને જ આજે એમએસ યુનિવર્સિટીની પડી હોય એવું લાગે છે. ખૂબ દુઃખ સાથે કહેવું પડે છે. ગેરલાયક પ્રોફેસર વીસી વિજયકુમાર શ્રીવાસ્તવ જ્યારે ગેરલાયક ઠરતા હોય તો પણ એનો બંગલો હજુ આપણા યુનિવર્સિટીના સત્તાધીશો ખાલી ના કરાવી શકતા હોય એવી તો કઈ મજબૂરી છે? આજે કોઈ વિદ્યાર્થી હોસ્ટેલમાં એક દિવસ પણ એના ભણ્યા પછી રહે, એની પર ગુનો દાખલ કરવામાં આવે છે, ઘરમાંથી કાઢી મૂકવામાં આવે છે. તો આ તો ગેરલાયક છે, હવે તો કોઈ પદ નથી, તો કેમ સત્તા યુનિવર્સિટી સત્તાધીશોના હાથ કેમ કાપે છે? લેન્ડ ગ્રેબિંગનો ગુનો દાખલ કરવામાં આવે, તાત્કાલિક બંગલો ખાલી કરવામાં આવે. જો અત્યારે અમે રજૂઆત કરી છે ઇન્ચાર્જ વાઇસ ચાન્સેલર ધનેશ પટેલ સાહેબને, એમણે અમને બાહેધરી આપી છે, જો આ કામગીરી નહીં કરવામાં આવે તો ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે. એની સંપૂર્ણ જવાબદારી યુનિવર્સિટી સત્તાધીશોની રહેશે.
આજે હેડ ઓફિસ ખાતે તમે આવેદનપત્ર આપ્યું છે, શું આશ્વાસન આપવામાં આવ્યું તમને વીસી દ્વારા?
આશ્વાસન અમને આપવામાં આવ્યું છે કે અમારી માંગણી અને લાગણી, અમારી અપેક્ષા એમને સાંભળી છે અને અમે જલ્દમાં જલ્દ આપણી અપેક્ષા પૂરી કરીશું એમ ખૂબ જ ધીરા અવાજે કહેવામાં આવ્યું છે. પણ એ જે પદ પરથી બોલ્યા છે એ પદ ઉપર અમને ભરોસો છે, કારણ કે વિજય શ્રીવાસ્તવ જેણે આપણી પાંચ વર્ષ એમએસ યુનિવર્સિટી હાઈજેક કરી લીધી હતી અને પોતાના હિટલરશાહી પ્રમાણે આપણા સંસ્કારી જન વિરુદ્ધ જેણે કાયદા ઘડ્યા હતા કે વિચારો કે છ ધારાસભ્યને સાંસદે ભીખ માંગવા જવું પડ્યું હતું આપણા કોમર્સના વિદ્યાર્થીઓ માટે. માટે હું એવા સાંસદોને જે ઈલું ઈલું પત્ર રાખે છે, ઓ ભાઈ, અમારો કોરી કોરી સ્લેટ, અમારા સાંસદ, અમે તમને ઈલું ઈલું કરવા માટે સાંસદ નહોતા બનાવ્યા. તમે સાંસદ છો, જો તમે સાચા છો તો એફઆઈઆર કેમ નથી કરતા? એટલે આ બધા અમારા શંકાના ઘેરામાં છે અને અમને સો ટકા વિશ્વાસ છે કે આપણી વડોદરાની એમએસ યુનિવર્સિટી એજ્યુકેશન માફિયાઓ દ્વારા હાઈજેક કરવામાં આવી છે પ્રાઇવેટ કોલેજોના ફાયદા માટે. પણ હવે આ જે પદ ઉપરથી અમને ધીરા અવાજે કહેવામાં આવ્યું છે એના માટે અમે અડતાલીસ કલાક રાહ જોઈ રહ્યા છીએ.